મિસ્ત્રી સાથે કમિશનર કમિશનર અરુણ મહેશ બાબુ અને સભ્યો હાજર રહ્યા હતા તરફથી આવેલા કામો બાબતે ચર્ચા વિચારણા કરી બાર કામોને મંજૂરી આપવામાં આવી છે જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ટ્રાફિક શાખા કાર્યપાલક એન્જિનિયર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી રોડ પ્રોજેક્ટ શાખા, સયાજી બાગ જૂ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા સહિતના કામો મુકામ આવ્યા હતા. ખર્ચાના અંતે વરસાદી ગટર નાખવાના ત્રણ કામો અને પૂર્વ ઝોન માં ટીપી રસ્તો કાર્પેટ સિલકોટ કરવાના કામને નામંજૂર કરવામાં આવ્યા હતા. સાથે અનેક પ્રોજેક્ટ શાખાનું રૂપારેલ કાંસને કવર કરવાના કામને મુલતવી રાખવામાં આવ્યું હતું. જ્યારે બીજા કામો મંજૂર કરવામાં આવ્યા હતા. સ્થાય સમિતિની મળનારી આજની બેઠકમાં સોળ રેગ્યુલર દરખાસ્ત અને વધારાની દરખાસ્ત એમ ટોટલ સત્તર દરખાસ્તો મૂકવામાં આવી હતી આમાંથી ચાર દરખાસ્તો મંજૂર કરી છે અને એક દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે દરખાસ્તની વાત કરીએ તો મકરપુરાની લેન્ડફિલ્ડ સાઇટ ઉપર અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ત્રેવીસથી ચોવીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ઇજારો પતી ગયો ત્યાર પછી સોલિડ વેસ્ટની કામગીરી કરવામાં આવી હતી સ્ટેટ લેવલ મોનિટરિંગ કમિટી સૂચનના આધારે અને સ્વચ્છતા સંરક્ષણના લીધે આ બે મહિના જે કામગીરી કરી હતી એના બિલ માટે ઓડિટનો વાંધો હતો એક કરોડ સિત્તેર લાખ વીસ હજાર છસોને એક્યાસી આ બિલને રાજ્ય સરકારની સૂચના અને સ્વચ્છતા સંરક્ષણના લીધે કમિશનરની સૂચનથી આ કામ કરવામાં આવ્યું હતું આ ખર્ચને મંજૂર કરવામાં આવે છે ઉત્તર ઝોનના અને પશ્ચિમ ઝોનમાં જે વિવિધ રસ્તાઓના હોર્ડ એપ્લાઇડ થર્મોપ્લાસ્ટિક પેઇન્ટ કરવાનું કામ હતું એક કરોડ દસ લાખ બંને ઝોનમાં મંજૂરી માગી હતી એના બદલે પચાસ લાખની નાણાકીય મર્યાદામાં આ કામગીરી કરવાની રહેશે ત્યારબાદ એક્સટેન્શન માટે ફરી સ્થાયી સમિતિમાં આવવાનું રહેશે વોર્ડ નંબર નવમાં વરસાદી ગટર નાખવાનું કામ હતું વોર્ડ નંબર નવમાં મિલ્કેન્ડ હાઈવેથી બ્રોડવે સ્કાયવાળા રસ્તો વરસાદી ગટર નાખવાનું કામ હતું વોર્ડ નંબર નવમાં સાયનોવી એટમોસ્ફિયરથી વેસ્ટ બેંકવાળા રસ્તે વરસાદી ઘટી નાખવાનું કામ હતું અને વોર્ડ નંબર પાંચમાં કલર હોસ્પિટલથી બાપુ ઓફિસ સુધી કાચો પાકો રોડ નાખવામાં હતું આ ચાર કામોને ના મંજૂર કરી અને સો ટી કેન્દ્રિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પચીસ લાખની નાણાકીય મર્યાદા ઉત્તર ઝોન માટે માગવામાં આવી હતી જેને મંજૂર કરવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા પશ્ચિમ ઝોનમાં પાંત્રીસ કરોડના કાચા પાકા કાર્પેટ સિલ્કોટના જે ઇજારા છે તથા વરસાદી ઘટા નાખવાના એને પાંત્રીસ કરોડની મર્યાદામાં સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના યુનિટેડથી મંજૂર કરવામાં આવે છે પશ્ચિમ ઝોનમાં ઝોન માટેના જે વાર્ષિક ઇજારા છે તે ટકા વધુ મુજબના એ પંદર કરોડની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવે છે પૂર્વ ઝોનમાં સિત્તેર લાખની નાણાકીય મર્યાદામાં પથ્થર પેવિંગ કરબિંગ કરવાનો ઇજારો મંજૂર હતો જેમાં ત્રણ માસ માટે સમય મર્યાદાનો વધારો માગ્યો હતો જે મંજૂર કરવામાં આવ્યો છે પૂર્વ આઠ કોરોની નાણાકીય મર્યાદામાં કાચા પાકા રસ્તા કરવાના હતા એમાં પણ ત્રણ માસની સમય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો છે નાણાકીય બચત છે પરંતુ સમય મર્યાદા પતી ગઈ છે એટલે ત્રણ મહિનાનો સમય મર્યાદામાં વધારો કરી આપવામાં આવ્યો છે પૂર્વ ઝોનમાં છ કરોડની નાણાકીય મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલ્કવીડ કરવાનું કામ હતું જે છ કરોડનો ઇજારો હતો જેમાં દોઢ કરોડ રૂપિયાની નાણાકીય મર્યાદા વધારવાની જે ભલામણ આવી છે મંજૂર કરવામાં આવી છે ફ્યુચર સ્ટેટ પ્લાનિંગ સેલ દ્વારા વિશ્વામિત્રી નદી વાઇડનિંગ રિસેનું કામ ચાલે છે ત્યારેના જે બેંક છે એની માટીનું ધોવાણ ન થાય એ માટે જીઓ ટેકનિકલ સોલ્યુશન માટે ક્વાયર પાથરી એની પર જીઓ ટેક્સટાઇલ ફેબ્રિક લગાડી અને જે વેટીવર વર્ગનું પ્લાન્ટેશન કરવાનું છે આ કામને એક લાખ પાંત્રીસ હજાર ચોરસ મીટરની ક્વૉન્ટિટીને ચાર કરોડ એકાણું લાખ ઓગણીસ હજાર નવસો ચૌદ રૂપિયા કે જે બાર પોઈન્ટ સાઠ ટકા એસો નીચા ભાવે એને મંજૂરી આપવામાં આવી છે સયાજી બાગ ઝૂ વિભાગ દ્વારા જે માંસાહારી પ્રાણીઓ છે એમના માંસાહાર માટે અડતાલીસ લાખની નાણાકીય મર્યાદા વધારવાની એકાઉન્સ લાખનો ઇજારો હતો પરંતુ પ્રાણીઓની સંખ્યા વધી જતાં આ માંસાહારની ક્વોન્ટિટીમાં વધારો થતાં અડતાલીસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે વોર્ડ નંબર સત્તરમાં તલસાલી રિંગ રોડ પર દંતેશ્વર એપીએસ એપીએસ પાસે રૂપારેલ કાશ પાકો કરી અને કવર કરવાનું જે કામ હતું એને હાલ પૂરતું વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવ્યું છે વધારાના કામમાં ઉત્તર ઝોન માટે જે પાણી પુરવઠા વિભાગની વિતરણ શાખા અને ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા દ્વારા જે માનવ દિનમાં ઓપરેટર મજૂર તેમજ સુપરવાઇઝર લેવાના છે એ કામને બે કરોડની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં